લાલ રે કાંટા રે એના રે બાંધ્યા.
અરે પ્રભુ, આપનો ગુનેગાર હું છું મારા નાથ, મને ક્ષમા કરો મારા નાથ, એક ગુનો મારો માફ કરો પ્રભુ.
અરે હા, અરે ભક્તને માટે તો હું સદા આધીન હોઉં છું. અરે ભક્તરાજ, એટલે એટલી કષ્ટી તમારે શ્યામ માટે ભોગવવી પડી.
અરે પ્રભુ, આપ તો જગત નિયંતા છો, આપ બધું સાણું છતાં મને પૂછી રહ્યા છો.
અરે નહીં નહીં ભક્તરાજ, જે કાંઈ હોય તમારા મુખથી મને સત્ય કહો ભક્તરાજ. મને મારા ભક્તો પ્રિય છે ભક્તરાજ.
અરે પ્રભુ, તમારા ભક્ત અજમલના મુખે તમે સાંભળવા ઈચ્છતા હોય તો સાંભળો મારા નાથ. એક સ્વાર્થ અનેક પરમાર્થ માટે હું આ કષ્ટ ભોગવી રહ્યો છું પ્રભુ.
હા, અરે અજમલ રાજા, એવું કયું તમારું સ્વાર્થ છે અને કયું તમારું પરમાર્થ છે? આમાં હું કાંઈ સમજ્યો નહીં.
અરે સાંભળો પ્રભુ, હું તમને પેલા પરમાર્થની વાત કરું કે મારી મારવાડની અંદર, મારી પોકરણગઢની અંદર પ્રભુ, મહાન એક ભૈરવા નામનો રાક્ષસ વસે છે. આજુબાજુ ગામની અંદર મનુષ્ય કે પક્ષી કાંઈ રહેવા નથી દેતો. અને પ્રભુ ધીરે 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 ધર્મ ઘટી રહ્યો છે બાપ. અને આ ભૈરવા નામના રાક્ષસને મૃત્યુ લોકની અંદર કોઈ માનવી નથી એવો કે આનો સહાર કરે કે જો કોઈ દેવ પુરુષ અવતાર લે તો આનો સહાર થાય. આ મારું પરમાર્થ છે પ્રભુ.
અરે ભક્તરાજ, અરે ભક્તરાજ, નામ છે એનો નાશ છે, એના માટે એટલી એટલી કષ્ટી ના ભોગવાય ભક્તરાજ. અરે ભક્તરાજ, અરે નામ છે એનો નાશ છે ભક્તરાજ. મેં કીધું ને એનો અંત આવી ચૂક્યો છે. અરે ભક્તરાજ, તમારું સ્વાર્થ કયું છે?
અરે મારા નાથ, સ્વાર્થ કહેતા પ્રભુ કે શું તમે મને પ્રભુ કોઈ વાતની કમી નથી રાખી મારા બાપ. પોકરણગઢનો રાજા અજમલ બનાયો, મિનળદેવ જેવી મારે સતી માં, ત્રણ ત્રણ દીકરી લાસા લક્ષ્મી સગુણા મારા આંગણા રમે પ્રભુ. પણ શું તારા દરબારની અંદર મારા નાથ એવી ખોટી હતી કે મારા ઘેરે એક પુત્રનું પારણું મને કે
અરે ધન છે અજમલ, અરે રાજા અજમલ, એ કાર્ય તમારું પરિપૂર્ણ થઈ જશે. કારણ કે ભક્તો, અરે મારા ભક્તો મારી શોધે આવે અને રુદન કરે. અરે ભક્તરાજ, તમારે રોવાનું ન હોય. હું કહું તે તમે સાંભળો.
ભલે મારે નાથ.
યાદ અમર ડાલીનું એક પુષ્પ આપો,
આજે અમર ડાળીનું એક પુષ્પ આપો.
વાંજિયા મેણું માંગુ, અમર ડાલીનું એક પુષ્પ આપો.
વાંજિયા મેણા ભાંગે અમર ડાળીનું એક પુષ્પ આપો.
અરે ભક્તરાજ, એ જે પુષ્પ આપું તમારે ત્યાં પુત્ર પ્રગટ થશે ને તમારો વાંજિયા મેણું દૂર થશે.
અરે નહીં પ્રભુ, રેણી કેણીની અંદર કીધું છે કે પ્રભુ એક પગે કાંઈ પગવાળા ન કહેવાવી, એક આંખે પણ આંખવાળા ન કહેવાવી. આપો તો પ્રભુ બે પુત્ર આપને જેવો જગતમાં પૂજવા લાયક પ્રભુ.
અરે ભક્તરાજ, કેમ હજે સંતોષ નથી?
અરે પ્રભુ, હું તો તમને લેવા આવ્યો છું મારા નાથ, મારે તમને મારા ઘરે લઈ જવા છે પ્રભુ.
એમ? અરે ભક્તરાજ, મને લઈ જવા ઈચ્છો છો?
હા મારા નાથ.
અરે હું કહું તે તમે સાંભળો. આજે તમે રે પિતાન પુત્ર હું તમારો,
તમે રે પિતાને પુત્ર હું તમારો.
હોયા પુય ભય વરદાન, તમે રે પિતાન પુત્ર હું તમારો.